રામ રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8 વાગી ગયા છે. હમણાં તો આપણે એવું કંઈ ખાસ કામ હોય નહીં, એટલે વિડીયો વિડીયો બંધ હતું. આજનું હાલે કાં તો વિડીયો ચડાવી દઈએ આપણે. સવાર સવારમાં જો વાવેતર હાલે, પીવાનું હાલે.
ગવાર, ગવાર.
ગવાર.
હા.
તમે બહુ જપ નથી લેતા, કંઈક ને કંઈક ચાલુ રાખો.
હા, ચા પીએ એટલું કામ તો કરવાનું.
એ વાત હશે. આ બાજુ જો.
જરી જાય ચા.
કેટલા બે ક્યારા ડુંગળી આવે ને, થઈ ગયો, થઈ ગયો. હવે ચોથો ગુવાનો હવે વાવવું કઈ.
હવે બસ. હવે ફરવા.
અને આ બાજુ આપણે જુવાર. તમે એક વાર અવાજ સાંભળો જરાક, સંભળાતો તો હે ચકલાવનો. ઝૂમ મારું. મોડું થઈ ગયું, બાકી સવાર સવારમાં જે ચકલાનો અવાજ આવે ને, આમ અલગ જ સુકૂન મળે. હવે થોડાક દીમાં ચકલા ઉડાડવાના થાય, કારણ કે આપણે ગુંથરી કણવા દેવાનો પ્લાન થયો હે બધી. તો પણ થોડીક અહીંયા આપણે ભેંસ હાટું નીણ છે ને, હલામી કરવી ને એટલી ઉપાડવી, બાકી બધી કણવા દેવી. બધેમાં પાંચ પાણી કમ્પ્લીટ પૂરા કરી દીધા છે. પેલા ગૌચરામાં જવા દેવી હતી લીલી, પણ ત્યાં વારો આવે એમ નથી, એટલે હવે છે ને કણવા દેવી. પ્લાનમાં ફેરફાર થઈ ગયો. હવે આમાં જો દાણા લાખીએ એટલે એમાં ચકલા કવરાવીએ. આ ડુંડું કેવું થયું? આવું હોય ને તો ભારી થાય દાણા. અને હમણાં તો ઝાકરું એવી આવે ને ભાઈ, વાત પૂછોમાં તમે. તો આજે હજી કંઈક જરાક ઓછી આવી. છેલ્લા 3 દીમાં તો હાવ ટૂંકમાં જીરું બીરું નીંજરી જાતું. અને ઘઉં આપણા થોડાક દી પાકી જાય. ટૂંકમાં હવે છે ને પોરા જેવું છે, બહુ ભીડવાળું કામકાજ નથી. પાકે એની વાટ જોવાની છે. આને તો હજી વાર લાગશે ને, 15 દિવસ ઉપડીએ.
ગુંદરી. ગુંદરી. ગાજર તો 15 દી, નકર ઓછા દી.
વચમાં 2 દી લૂ પડી ને એમાં આપણું જીરું થોડુંક પાકવા પાક ઉપર આવી ગયું હે. પાછો વાંધો ના આવ્યો, આમ ગારિયું મળી ગયું ને એટલે હવે જરાક લીલું હે, નકર પાકી ગયું હોય આજ. અને આ બાજુ જો શીણાનો પાક આવી ગયો. એ આજ કિશનભાઈ શ્રી ગણેશ કરને કાં હે પાકવા માંડ્યા હવે બધા. હવે 8 દીમાં લાગત વાટ પડી જવાના બધાને શીણા દાણા જીરું ઘઉં એવું બધું હે. તો બન્યા જો વિડીયોમાં. આ બા આમ તો કંઈ દેખાય નહીં, ફરતી વાર ગુંદરી છે ને એટલે. આજ તો વાદળા થયા ને,
થઈ જાય ને.
આજે તો વાતાવરણમાં ફેર છે, વાદળા થઈ ગયા. હાલો તો આપણે આવી જીરાવાડીમાં ચક્કર મારવા. કાયમ એક ફેર આવવું જ પડે સવારમાં, કારણ કે આમાં શું છે, કારિયાની અસર થોડી થોડી થઈ હોય ને તો ખબર પડે, પણ જોવા ના આવે ને જો ભેલાઈ જાય ને તો પાછો પકડ થાય નહીં, કારણ કે હમણાં જાકરી બહુ આવે. અને આ જો આગળ ત્યાં જીરા ત્યાં માંડ્યા આવે, ભૂરા રંગના તાવા પીરા પડવા માંડ્યા. અટાણે સવારમાં જરાક લીલું લાગે, બાકી બપોર પછી તો એમ થાય કે આને ઉપાડી જ લેવા, એવા થઈ ગયા. અને આપણે તો હજી જો ઝાકર બેઠી આ બાવની, લીલું હેવાર પડ્યું. અને આપણે લગભગ છેલ્લો વિડીયો આમાં 05234 8% થઈ બનાવ્યો હતો. અને એમાં આપણે એક કેરો પાયો હતો, એક આ પાયો હતો હેઠાનો અને એક આ પાયો હતો, જો હરિયો ખાડો અહીંયા લેનનો. પછી બીજે દિવસે જોવા આવ્યો ને, વહી જાઓ તમે, વહી જાઓ કુંજીને, પછી વાત કરું. બીજે દિવસે જોવા આવ્યો ને મગજમાં હું હુજી ગયું, સીધી મોટર ચાલુ કરી, પાવડો લઈને આ બધું ટૂંકું ટૂંકું પાઈ નાખ્યું. મેં જી થવું થાય, કારણ કે ત્યાં લૂ એવી પડતી હતી ને, આવી લૂનું મેં કીધું જીરું ટકીએ નહીં આપણું, એટલે પછી જાજુ નથી પાયું. જો તમને ઝૂમ મારું, જો ઓલી ટીટોડી બેઠી ને, જો ઝાકરે વધારે બેઠી, જેટલું પાયું ને એમાં ઝાકર વધારે બેસે. આમ ને આમ ટૂંકું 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 પાયું હે, પાણી રૂડી જતું ને એમાં. બાકી ઉની કોરા પછી માંડી વાયરું, ઝાકરું બહુ આવતી હતી ને એટલે પાયું એમાં ગણ તો બહુ જોરદાર છે. હવે છેલ્લે ખબર પડે. જો તમે બતાવો જીરાની પોઝિશન આવું કંઈક છે. આમાં આપણે 05234 માર્યું તો એક એક માળ કમ્પ્લીટ ભરાવા માંડ્યો છે. હજી કાયદેસર નથી ભરાણો, પણ જો આ ભરાઈ ગયા છે.
આવું કંઈક છે ભાઈ જીરું. અટાણામાં તો હાવ નીંજરે. પાણી કાઢ્યું એટલે આમ બહુ બે હમણાં વાંધો નથી. પછી આપણે પાણી કાઢીને ગિલેલિયાનો રાઉન્ડ મારી લીધો હતો, કારણ કે M45 મારીને તો સવારમાં ઝાકર વળે ને બપોરે પછી હબાવનો તપ પડે, એટલે તપ ને પાછી M45 જરા ગરમ પડે, એટલે M45નો આરસ કર્યો ને ગેલેલિયો માર્યા, જી થવું થાય. આમાં એક રાઉન્ડ ગેલેલિયાનો, અને આપણે બે મારી દીધા. ઉમાં આવે લગભગ વાંધો નથી આવે એમ, પણ એમાં જે છેલ્લે બે પાયા પાયા ને એ જીરું સારું છે. ઓલું તો માંડ્યું હવે પીરું પડવા, કારણ કે હુકને લીધે. જરાક એમાં ચક્કર માર લઈએ આપણે. તો આપણું હાવ પાસે તો જીરું કંઈક આવું છે. ને જો તમને પાયું એમાં જો ઝાકર કેવડી દેખાય, આમને આમને છે ને વીઘા જેટલું પાયું વાં સુધી હેડે હેડે. બાકી આમાં તો પાણી છે ને હબાવનું ભરાય ધરું કરી લઈએ, એટલે પછી આરા કર્યું ભાઈ ઉપરથી આવે ઝાકર. ઝાકર ના આવે ને તો વાંધો ના આવે, ઝાકર આવે એટલે પછી પાણીનું કર્યું આરા થોડુંક ઓછું થાય, થોડુંકમાં બીક નમરે કારિયાની, કારણ કે આ જમીન છે શીકણી જાડી, પાછો ભેજ ઘડીકમાં ઉપડે નહીં. અને આ જો પાયું હવે એમાં શું થાય, ઝાકરું તો આવે છે બહુ. એવું નાખીએ ને તો આમાં પાવડરનો રાઉન્ડ મારી જાઉં થોડાકમાં. આમાં તો મારવો જ નથી, કારણ કે આમાં એક તો હૂક છે ને પાછો તડકા પડે. પાવડર માર્યું એટલે ફૂલડા ને બુલડા ને બધું બરી જાહે, જે છે એમને એમ થાહે. આમને એમ રહેવા દેવું અને કંઈ કરવું નથી આગળ. ઓલી ઝાકર વધારે બેસે ને એમાં એવું લાખીએ તો આપણે કંઈક કરીએ. આગળ આગળ કંઈ કરવું નથી, આવીને આવી ઝાકરું આવીએ ને તો કંઈક કરવું જોઈએ, નકર હાલી જાય. અને આ જીરામાં અહીંયા આવું કંઈક છે જો, આ 10 દી વહેલું આવેલ છે આના કરતાં. અને આમાં જે બે પારિયા આપણે જે નબળા હતા ને હા પાયા હતા, અટાણી બે પારિયા બધેથી હરા છે. છઠ્ઠું પાણી જેમાં આપ્યું હતું ને નામ જામોડો લઈ ગયો. ઉની કોર આવે ટૂંકમાં ફૂલ બૂલને મુકાવા માંડ્યા તપના હિસાબે. અને જે ફૂલડા ઉગણા થાય દાણા થઈ ગયા, જરાક એમાં ચક્કર માર લે આપણે નજીકથી જ. જો આપણે 10 દી આગતરું જીરું હે. આમાં હજી જો ફૂલ દેખાય છે પારવા પારવા, કારણ કે પાણી કાઢ્યું હતું ને હમણાં હમણાં નહીં ઘણો ટાઈમ થઈ ગયો, એટલે જરાક કડમાં હે. બાકી જે પાણી નથી કાઢ્યું ને એમાં આમાં ફૂલ બહુ ઓછી માત્રામાં હે. ફૂલ એ ટૂંકમાં તડકાના બે દિવસમાં લૂ પડી હતી, એમાં બધું મુકાઈ ગયું.
અને આવું કંઈક છે સરેરાશ. હવે જો 15 દી ઊભી જાય ને આમનામ તો વાંધો નહીં આવે, કંઈક પણ આપણી મહેનત જડી રહે, ન કરતા પછી આમાં કંઈ કાંઈ ના આવે. આમાં આપણે 05234 માર્યું હતું અને ઉમાય માર્યું હતું અને પાછો ગેલેલિયાનો રાઉન્ડ હમણાં જ આપણે 2 દી પહેલાં જ મારી દીધો. જો આવું કંઈક છે સરેરાશ. આમાં હજી ફૂલડું ઘણું હે. આ બધા તો દાણા હવે ક્યાંથી થાય, કારણ કે તપ એવો પડે ને. આમાંથી બે બે ત્રણ ત્રણ દાણા થાય ને બીજું ઓલાઈ જાય લગભગ. બાકી એક એક માળ કમ્પ્લીટ ભરાઈ ગયો આમાં. જી થાય હવે જરાક મોડું તો આપણે વાવેતર થયું હે 20 દી. બાકી 20 દી વાવેતર વહેલું થયું હોત ને જો તો 2 થી 2.5 મણ વીઘે ઉત્પાદન વધારે આવત. એ એટલી ખબર પડે આપણે. મોડું થયું ને એટલે હવે તાપમાન નડે ને હવે બધું થાય એવું બીજું. હું આ પાણી વગરનું 5 પાણી વાળું. આમાં આપણે ઓલો ખૂણો છે ને એ પીરું પડી ગયું, કારણ કે ત્યાં હવા ના જાય અને તપ વધારે પડે ને જમીન છે હાવ ઢાળવાળી, એટલે ભેજ ના હોય જમીનમાં, એટલે એ તો એમ થાય કે આ 5 સદીમાં જ ઉપર હોય એવું થઈ જાય. અને આમાં જો પીરા ટકેડા મીંડા થવા અટાણે સવારમાં ખબર ના પડે, બપોરે આવે ને તો વાં દેખાય ટકેડું પીરું. અને આમાં ક્યાં જો તો થોડું થવા માંડ્યું, કોણ બધા ભરાઈ ગયા. જો આમાં જો ફૂલડા છે નહીં, કોક છે જો આમાં. આ બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલો ફેર છે પાયલ ને નથી પાયલ ને. અને તમને ખબર હોય તો આપણે અહીંયા થોડુંક બેસી ગયું હતું, જે દરરોજ વિડીયો જોતા હોય એને ખબર જ હોય. અને જો એ જીરું નામી ટૂંકમાં ક્યારા પાછા ભરાઈ ગયા છે. અને આ જીરું ઘડીકમાં પાછું હુકાશે નહીં, પાખીએ નહીં, ટૂંકમાં મરી મરી નીકળ્યું હોય ને એટલે એમ તો ફૂટીને ઝાડવા નામી થઈ ગયા બધા. પેલા હાવ બેસી જ ગયું હતું, અહીંયા તાલું પડી ગયું હતું, પાછું વળી રિકવર થઈ ગયું હે. અને તમે નોટ કરવું તો કરી લેજો, જી જીરું આમ આમ થયું હોય ને ઘડીકમાં ટૂંકમાં પાછું પાખીએ ને લીલું લીલું રહે. આમાં જે આખા છોડવા લીલા હે.
અહીં એક ઠેકાણે જરાક થઈ ગયું હતું, ઓલું બેસી ગયું હતું, બાકી ક્યાંય બેઠું નહોતું. આમને આમ રહી જાય તો વીઘે કેટલાક મણનો ઉતારો આવે જરાક કોમેન્ટ કરજો. બાકી મને તો ખબર જ છે કે આ કેટલું થાય, તમને કેટલું લાગે એ કોમેન્ટમાં જણાવજો. હવે આપણે છેટમાં ઓલું પીરું પડી ગયું ને જરાક જોઈ લઈ, પછી ઘેર જઈને હીરાવી લઈ. જો આ આખું આવું હે, બહુ જાડવા નથી ત્યાં. 20 દી વહેલું વાવેતર હોત ને તો આ પારા ભૂટકી જાત 20-25 દિવસ. હવે એનો માપ આવી ગયો હે. જો આપણો ખૂણો એકદમ પીળો પડી ગયો, કારણ કે ઢારવાળી જમીન જરાય ભેજ સંગ્રહ શક્તિ નમરે જમીનમાં અહીંયા. અને પાછો આ બધા જો ઝાડવા આ બાજુ ઓઢર થાય, ટૂંકમાં જમીન અહીં હેઠી પડે એટલે તપ વધારે પડે, એના કારણે ફૂલ બૂલ ને બધું મુકાઈ ગયું હે. અને જે હતું એ જો આ ક્યારો આપણે પાયો નહોતો, એ ક્યારો તો આમ કાયદેસર ખિસકોલી કલર થવા માંડ્યો ક્યાંક ક્યાંક જો. અને બાકી હજી પીરું પડી ગયું બધું, આમ ઊભે એમ છે હજી 8 દી, કારણ કે આ પાછું ગારિયું મળી ગયું ને એટલે નકર તો આ વહેલું પાકી જાત. અને આમાં ફૂલણા બુલણા કંઈ છે નહીં, જે હતું એ ભરાઈ ગયું. જો આ અસર થવા મને જરકીને દેખાય ઝાકરના હિસાબે, એટલે કાયમ ચક્કર મારવા આમ જ આવવું પડે આપણે. આવું થાય ને ધ્યાન ના દઈએ ને આપણે તો પછી વધતું જાય વધતું જાય. પછી એવું કંઈ ખાસ એવી જરૂર નથી આપણે આમાં દવા મારવાની. હમણાં જ આપણે ગેલેલીઓ મારી હતી અને આવા કંઈક દાણા ભરાણા આમાં. હવે ફૂલડા બુલડા કંઈ છે નહીં આમાં. આ ઝાકરના હિસાબે જોઈએ દાણામાં થાય છે. બીજે ક્યાંક બીજા કંઈ દીઠું હતું જો આ રહ્યું. વધારે ઘાટું જીરું હોય ને ઝાકર વધારે બેસે ને એટલે આવું થવાની શક્યતા તો રહી જ. આવું બધું હે ભાઈ જીરું આપણું કંઈક બહુ ફૂટું નહીં, અહીં ઘાટું બહુ હતું ને એટલે જો એટલે એટલા જ દાણા છે ઉપર, બે બે ત્રણ ત્રણ આંગર જ, હેઠે કંઈ નમરે, કારણ કે ઘાટું બહુ હતું અહીંયા. અને આખી વાડીમાં બધેથી સારા જીરું જો અહીંયા જઈમું, કારણ કે અહીંયા લગભગ 3 વર્ષ ત્યાં જીરું વવાણું જ નથી. અને પાછું મોડું મોડું જડી ગયું પાણી, એટલે હાવ જામોડો લઈ ગયું હે. અને હજી જો હાવ લીલું સામને એવા ફૂલડા ને એવો દાણો બંધાણો ને અને એવી પાછી માથેથી જાકાર. બહુ વાંધો નથી લ્યો, કારણ કે પાણી કાઢ્યું ને આપણે ઘણા દિવસ થઈ ગયા હે.
તો એ નડે તો ખરું આ. હા, ને તમે આમ જો તો જીરું જીરું આવું જીરું હોય ને તો 10માં પ્લસ થાય, પણ આપણે છે અહીંયા થોડાકમાં જો એટલાકમાં ખરાવારમાં, બાકી તો બધા ઝાડવા છે ભૂખ જેવા. આ ઝાડવા ભારે થઈ ગયા. આપણે બધે ચક્કર મારી લીધી હે, ક્યાંય વાંધા જેવું નથી. એક ખૂણામાં જરાક દાણા કોક કોક ભરે છે. હવે બે દી જારવી જો વધારે એવું લાગશે ને તો એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. આગળ કંઈ કરવાનું થતું નથી હવે. જતા આ અહીંયા જોઈને એમ થાય બીજે ક્યાંય જોવા નથી જવું. તો 16 વાગે લઈ લ્યો તમે, કેમ ફૂટ્યા રહી રહી નીકળ્યું મોડું મોડું, તો હવે જામોડો લઈ ગયું. હાલો, આવું બધું હે જીરું. હવે આપણે ઘરે જઈને હીરાવી લઈ. હમણાં 2 દિવસ ફ્રી છે, કંઈ કામકાજ હોય નહીં, આટા ફેરા કરવાનું ટૂંકમાં. હાલો, હીરાવી બીરાવીને આપણે આવી ગયા છે જામ રાવલ. એ સંદીપભાઈને હોય, સંદીપભાઈને નવું સ્પ્લેન્ડર હે ને એની સર્વિસ કરવાની છે. હાલ નવરો હતો એ, આપણે હાલ નવરા જતા ચડી ગયા છે. હવે સંદીપભાઈની સ્પ્લેન્ડર સર્વિસ થાય ને શોરૂમ વાળાની ગાડી લઈને ઘૂમરા મારે, ટાઈમ કાઢવાનું કામ.
અહીંયા શું કરું છે?
હા, સંદીપભાઈ બાબરાથી આવી ગયા છે લગ્ન પ્રસંગમાં, એક બે દિવસ રહે પછી વળી પાછા જાશે.
ના.
પીળું આવે, પીળું આવે, આમાં લાલ આવે
હમ. પીળું જ આવે ને, જો કારું કરી નાખ્યું.
એમ.
આ કે આ કેટલો નીકળો છે?
લાલ આવે ને, હાવ લોકલ આવે ખબર.
હા, લાલ લોકલ આવે એવું હોય.
હા, એમાં તમે ગમે એમ કાઢો તો એ લાલ છે. આમાં ઘણા આવતા હોય ગાડી વાળા.
હાલો, 12:30 વાગ્યા છે ને 2 કલાક રેકડા ને હવે સર્વિસ.
સર્વિસમાં
હા, હવે મને ભૂખ લાગી તો હાલ જટ. આ બાજુ જો બધા સ્પ્લેન્ડર પડ્યા નવા.
હાલો ખાતા જાય. અહીંયા કઈ હોટલ નથી સારી, ખાતા જાય.
ના હો, ઘેર જ ખાવું, હોટલમાં નથી ખાવું, હોટલનું ના ભાવે. આ કંઈક કરે જી, હું રહી ગયો જી.
એમાં ઘણું આવતું હોય.
ક્લેજ કરે ક્લેજ.
બપોર કર્યા લે ને ત્યાં હાવ.
બપોર તો થઈ જાય ને ભાઈ.
હાલો મિત્રો, રૂંઢાના 5 વાગી ગયા ને બપોરે આપણે રાવલથી 1:30 વાગે આવ્યા હતા. પછી હબાવનું સૈડું મારતું બપોરા કરેલી લંબાવી દીધી હતી. આગળ ઉઠીને આપણે થોડીક હવારે જોઈએ જુવાર ઉપાડેલા છે, તમને ખબર હોય વિડીયોમાં. તો એ જુવારના અટાણે બાપુ પૂરા વારી અને મૂકી દીધી. થોડાક દી મોર ઉપાડી દઈ જોઈ રહ્યા આ પૂરા હજી લીલી હે, અહીંયા મૂકી દીધી ને. હવે થોડીક જુવાર આપણે પાડવાની છે નીણ કરવા હાટું, કારણ કે પછી કણી જાય ને તો એ નીણ ટૂંકમાં માલ ખાય તો જાય પણ ઓછી ખાય, ગણ ના કરે બહુ. એટલે કણીના પહેલાં થોડીક આપણે ભેંસ સાટું છે ને ઉપાડી લેવી. ઉપાડવામાં એવું છે કે ઉપાડી ખૂટીમ છે નહીં બર દે, એટલે આપણે મિની ટ્રેક્ટરથી ટ્રાય કરવી, રાપથી પાડી પછી બેરી કરવાની. પણ આપણે મિની ટ્રેક્ટરમાં રાપ ફિટ કરીને તો આપણે બેટરી ઝટકામાં હતી, 4-5 દિવસથી એમાં ને એમાં હતી, એટલે સ્લેપ લાગ્યો નહીં. બેટરી ચાર્જિંગમાં મૂકી, ચા પાણી પી લઈ, પછી ટ્રાય કરીને જો ઉપડી જાય ને તો આનાથી લગભગ તો નહીં પડે, છતાંય આપણે ટ્રાય કરીને ટ્રેક્ટર પડી જાય ના પડે. તો ચા પાણી પી લઈને બેટરી જરાક ચાર્જિંગ થઈ જાય ને પછી ટ્રાય કરી જોઈએ આપણે બધા. હવે મિત્રો, એ તો અમે ખ્યાલ નાખ્યો અને વાહન જોઈ લ્યો તમે, આમ કેળો થતો આવે, એક પ્રોબ્લેમ આવે, પડે રેડી જાય. પછી આપણે લોઢીઓ મોટો હોય ને બાજુની હાર ભાંગતી આવે છે, એટલે આપણે હરાયો ભર્યો છે. હવે અહીંયા છે ને આપણે બોર ભૂટકી ગયો, નડી છે, ગોટે સડી ગયા પરબારા. શું કરીએ,
પાછું નહીં તમે જો ને.
પાછો લેવામાં ને હરાડા આલા લોઢીઓ વડો હે ને, હવે આમ નમી ગઈ પાસે ઉમણી નમી હવે. અને અહીંયા તો થોડાકમાં તો ભાઈ સોયટી થઈ, ટ્રેક્ટરી દેખાય નહીં બારી થઈ. આવું કંઈ ખેલ નહીં કરે. હવે અહીંથી કાઢવી હોય મેં રાખીએ. અહીંયા નડીને બોર ને બધું થોડીક ઉપાડવી ગયો, સોખવાણ કરી પછી પાછું તો વરે એમ નથી, કારણ કે ઓલી બે આવ્યું હોય ને આમ નમી ગયો, પાછું આમ જ લેવું પડીએ. લોઢિયો ટૂંકો હોય તો રેડી હાલે ને, એવડો ટૂંકો ક્યાં લેવા જાવો?
બરાબર પડા ને.
બરાબર પડે રોહાણ થઈ જરા
એટલો તો થાય એવું.
પડે રેડી.
હાલો, 6:30 થઈ ગયા અને આપણે જુવારમાં વાટ નાખી દીધા હે. શરૂઆતમાં એમ હતું, ઓહો, આ કી માલે, તો હરાવો ભરવામાં જરાક તો ગ્રહણ થાય, પછી જો વાંધો નથી આવ્યો, કમ્પ્લીટ પડી ગઈ છે. અને હવે આ છેલ્લું વકીડું હોય ને એમાં જરાક તકલીફ રહે, કારણ કે આમ એકને આમ નમી જાય ને એક આમ નમી જાય. એટલે હવે છે ને આ હાથને જરાક આમ નમાવી દઈને, જેથી કરીને પાછું લોઢિયામાં ભરાય નહીં. શરૂઆત કરવામાં અને પાછું છેલ્લું વકીડું હોય ને એમાં તકલીફ પડે. બાકી જો આમ કમ્પ્લીટ પડી ગઈ છે, ક્યાંય વાંધો નથી આવ્યો. હવે છે ને કાલથી ભેરી કરવાની, ઝીણું મોટું કામ ચાલુ રહે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને કરી નાખી પૂરો, લાંબો થઈ જાય. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.